વડોદરામાં આદિત્ય ઓર્બિટ સહિતની જગ્યાઓમાં પાણી ભરાતા સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
વડોદરામાં મોડી રાત્રે વરસાદ વરસતા શહેરની અનેક સોસાયટીઓમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી. આદિત્ય ઓર્બિટ સહિતની સોસાયટીઓમાં પાણી ભરાતા સ્થાનિકોને હેરાન થવાનો વારો આવ્યો છે. રાત્રિના બે કલાકમાં ભારે વરસાદ વરસતા પાણી ભરાઈ ગયા છે. સ્થાનિકોનું કહેવું છે કે કોર્પોરેટરો અને સત્તાધીશો પાઇપલાઇનનું કામ કરતા નથી, જેના કારણે પાણી ભરાવાની સમસ્યા રહે છે. સમસ્યાનું કાયમી નિરાકરણ થાય તેવી સ્થાનિકોની માંગ છે. આદિત્ય ઓર્બિટ સોસાયટીના સ્થાનિકોનું કહેવું છે કે વર્ષોથી આ સોસાયટીમાં પાણી ભરાય છે. ચોમાસામાં તો ઘણીવાર એવી સ્થિતિનું સર્જન થાય છે કે વરસાદના પાણી સાથે ગટરના પાણી ઘરમાં ઘૂસી જાય છે, તો સ્થાનિકો પાણી ભરાવાની સમસ્યાથી કંટાળી ગયા છે. વાહન ચાલકોને પાણી ભરાયેલા વિસ્તારમાંથી પસાર થવાનો વારો આવતા તેમના વાહનો પણ પાણીમાં બંધ થઈ જવાની સમસ્યા સર્જાઈ છે. ત્યારે કોર્પોરેશન અને ધારાસભ્ય આ સ્થાનિકોની સમસ્યાનું નિરાકરણ લાવે તે જરૂરી છે. વડોદરામાં મોડી રાત્રે વરસાદ વરસતા પાણી ભરાયા હતા, સાથે સાથે ગટરની લાઇન પણ ચોકઅપ થઈ હતી. મહત્વનું છે કે ગટરની પાઇપલાઇન ચોકઅપ થતાં વરસાદી પાણીનો નિકાલ તો ના થયો, પરંતુ ગટરના પાણી બેક મારીને સોસાયટીમાં ઘૂસી ગયા, જેના કારણે ઘરમાં દુર્ગંધ મારી રહી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે ઘરે ઘરે માંદગીના ખાટલા જોવા મળ્યા છે. એટલું જ નહીં, નોકરીએ જવામાં પણ તકલીફ પડી રહી છે.